રાતના અમે બહાર ગયા હતા ઘરના બધાએ અને સવારે આવ્યા 6 વાગે તો ઘરના તાળા તૂટેલા હતા અને સામાન વેર વિખેર હતો. એટલે પછી જોયું તો ચોરી થઈ એવું લાગ્યું, એટલે પોલીસ સ્ટેશનમાં 100 નંબર ઉપર કંટ્રોલમાં ફરિયાદ કરી અને અહીંયા આવ્યા અને એની તમામ તપાસ ચાલુ છે. મારા નાના ભાઈના ઘરના અને છોકરો ને એની દીકરી, ત્રણ વ્યક્તિ એ એના મામાના ઘરે ગયા હતા. સવારે 6 વાગે આવ્યા હતા. હવે એ 9થી 6માં ક્યારે થયું એ કેમ ખબર પડે? અંદાજિત 25થી 27 તોલા સોનું હોય છે અને 9થી 10 લાખ રૂપિયા cache.
B division police station વિસ્તારની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યાનું જાહેર થયું હતું આજે સવારે અને તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને લોકલ પોલીસ સ્ટેશનની ટીમો બનાવીને વિવિધ જગ્યાએ તપાસ હાલ શરૂ કરવામાં આવેલી છે. હાલ અત્યારે જે છે એ શકમંદો કોણે કર્યું હોઈ શકે છે એની તપાસ શરૂમાં છે. આજે ઘરફોડ ચોરી જે છે એ પાછળના ભાગથી રેલિંગ તોડીને, ગ્રીલ જે હતી એ તોડીને ચોર અંદર આવ્યા છે અને ત્યારબાદ ચોરી કરવામાં આવી છે. હાલ વધારે તપાસ અલગ અલગ ટીમો બનાવી શરૂમાં છે.